નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક એ નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેડૂત મિત્રો એ બાગાયતી ખેતી તરફ આગળ વધ્યા અને બાગાયતી ખેતીની અંદર મિત્રો સૌથી વધારે વાવેતર એ મિત્રો આંબાનું વાવેતર કરવા મળ્યા છે. ત્યારે આંબા જે છે એ આંબાની અંદર પણ જે છે ઘણી બધી એવી વેરાયટીઓ આવી છે કે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે. આપણે જે છે એ માત્ર સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને એ કેસર આંબાનું વાવેતર કરતા હોય, ત્યારે આ કેસરની જગ્યાએ પણ જે છે કેસર કરતાં પણ વધારે ઉત્પાદન જે છે એ આપી એવી વેરાયટીઓ એક સાથે એક બે કેરી નહીં પણ 7, 8, 10 કેરીનો જે છે લુમખો જે છે એ દરેક લુમખાની અંદર આ કેરી આવે છે. ત્યારે આ કેરી કઈ છે, આ આંબાની જાત કઈ છે અને આ ખેડૂત મિત્રોએ શા માટે વાવી જોઈએ એની વાત એ મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્રો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે છેલ્લા 3 વર્ષથી એ પોતાના ફાર્મ ઉપર એ આ કેરીનું ઉત્પાદન લે છે અને સાથે સાથે એ કેરી જે છે એ આવી રીતની વેરાયટીઓ જે છે એ બનાવી અને ખેડૂતો સુધી પહોંચે એનો પણ એ પ્રયત્ન કરે છે. ત્યારે સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ વેરાયટી કઈ છે, આ વેરાયટી ખેડૂતો માટે શા માટે ઉપયોગી છે અને આ વેરાયટી ખેડૂતોએ હું કા વાવી જોઈએ એ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ છે રાદડિયા જયસુખ. મારા બાગનું નામ છે નંદુબાગ. આ ગામ છે વીરવા, તાલુકો લોધિકા અને ડિસ્ટ્રિક્ટ રાજકોટ, જે રાજકોટથી 12 કિલોમીટરના અંતરે આવેલું છે.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 90333 57056.
બરોબર છે. હવે જયસુખભાઈ, તમે જે છે એ આ આંબાનું વાવેતર જે કર્યું છે તો બજારની અંદર જે છે માર્કેટમાં જે છે બધા કેસર જ વાવે છે, તો તમે કેસરનું વાવેતર ન કરતા આવી આંબાની અન્ય વેરાયટીઓ શા માટે પસંદ કરી?
આ એક વેરાયટી આપણે ઇમ્પોર્ટ કરેલી છે, જે ઓલ ટાઈમ કેરી છે, જે તમે જોઈ શકો છો, જે આ લુરખામાં ફ્રૂટિંગ આવે છે.
ઓલ ટાઈમ કેરી
આમ જુઓ તમે, જે એક એક ડાળની અંદર 40-40થી લઈને 50-50 લગીનની કેરીઓ આવે છે.
હા હા હા,
અને આની જે ફ્રૂટ સાઇઝ છે એ તમે જોઈ શકો છો, 300 ગ્રામથી ઉપર ફ્રૂટ સાઇઝ જાય છે.
બરોબર છે ને? હા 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 હા
અને આ કેરીનો જે ટેસ્ટ છે ને એ કેસર અને હાફૂસને મળતો ટેસ્ટ છે.
હા હા, બરોબર છે.
આ તમે જોઈ શકો છો, આની અંદર જુઓ તમે,
આ વેરાયટીનું નામ ઓલ ટાઈમ.
આ છે ઓલ ટાઈમ મેંગો છે, જે બહારથી આપણે ઇમ્પોર્ટ કરેલી વેરાયટી છે.
હા હા હા
જે આની અંદર તમે જુઓ, આ સાઇઝ જે છે આ અત્યારે 250 ગ્રામ ઉપર તો આની સાઇઝ વહી ગઈ છે, બરાબર છે.
હા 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 હા,
આ 300 ગ્રામ ઉપર સાઇઝ થશે અને આ 12 મહિના કન્ટિન્યુ ફ્રૂટ આપે છે.
બરોબર બરોબર.
અને આ આંબાની ખાસિયત એ છે કે આની અંદર કોઈ પણ પ્રકારનો રોગ આવતો નથી.
હમ હમ
તમે જોઈ શકો છો, નથી આની અંદર ક્યાંય મગિયો આવતો નથી, આની અંદર ઝાકર આવે તો આની અંદર વરસાદ આવતો લાગતો કાંઈ જે ફૂગ નથી આવતી.
હમ હમ, બરોબર બરોબર. હા હા,
અને કોઈ પણ વેધરમાં આને વરસાદ આવે તો આ આંબાની અંદર નથી કેરી ખરતી કે નથી કોઈ પ્રકારનું કાંઈ પ્રોબ્લેમ આવતો.
બરોબર. હા હા
તમે જોઈ શકો છો, નાનીથી લઈને મોટે લગીની બધી કેરીઓ છે અને એકદમ આની અંદર રોગ પ્રતિકારક શક્તિ બહુ જ જાજી હોવાથી અને કોઈ પ્રકારનો સુસ્તીઓ જીવાત પણ આની અંદર આવતી નથી.
હા હા, છે, એટલે કે બીજો રોગનો કોઈ પ્રશ્ન આવતો નથી.
કે હા, એટલે તમે રોગનો કોઈ પ્રશ્ન ન આવે એટલે તમારે ઓટોમેટિક આ જે ફાર્મ છે એ આ ઓર્ગેનિક એમનેમ થઈ ગયું. તમારે ખાલી રાસાયણિકનો ઉપયોગ નથી કરવાનો, આપણે ઓર્ગેનિક જ છે, જે ગાય આધારિત છે.
મિત્રો, આ આપણે આ જોઈ રહ્યા છે કે આ કેરીનો આખો લુમખો તમે જુઓ તો આ કેરી જે છે, આ કેરીની સ્વાદમાં કેવી છે?
આ સ્વાદની અંદર છે કેસર અને હાપુસને મળતો ટેસ્ટ છે આની અંદર, અને ટેસ્ટ બધાને ગમ્યો છે.
હમ હમ હમ
અત્યાર લગીનમાં જેટલા પણ માણસો આવ્યા છે એમાં કોઈને આ ટેસ્ટ ન ગમે એવો નથી.
હા હા
જે બીજી ઓલ ટાઈમ કેરી આવે છે જે વેરાયટી, એના કરતાં બધાય કરતાં બેસ્ટમાં બેસ્ટ આ વેરાયટી છે આપણી પાસે.
હા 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 આ વેરાયટી જે છે, આવા કેટલા આંબા તમારી પાસે છે અને તમે આનું ઉત્પાદન એક છોડ દીઠ કેટલું લ્યો છો?
આપણી પાસે આ 200 આંબા છે.
હમ હમ
આપણે આ ત્રીજા વર્ષેથી આપણે આ વર્ષે આપણે 1750 કિલો કેરી કાચી પહેલા મહિનામાં વેચી નાખી હતી, જે 100 ગ્રામની આજુબાજુની જે ફ્રૂટ સાઈઝ થઈ હતી.
હમ હમ બરોબર. મિત્રો, આપણે જોઈએ છે કે દરેક આંબાની અંદર જે છે એ આવી રીતના આ લુમખાઓ જે છે એ મિત્રો આપણે આમાં જોવા મળી રહ્યા છે, એ તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ કેરીના લુમખાઓ છે. જયસુખભાઈ, આ કેરી જે છે એ આવવાની શરૂઆત ક્યારે થાય અને ક્યારે જે છે એ પાકે છે?
આનો કન્ટિન્યુ ફાલ ચાલુ રહે છે. એક તો પહેલા 10મા મહિનામાં ફાલ લાગે છે અને જે 10મા મહિનામાં લાગે એ પહેલા મહિનામાં 100 ગ્રામની આજુબાજુનું ફ્રૂટ સાઈઝ થઈ જાય છે અને ત્યાંથી આ ત્રીજા મહિનામાં પાકવાનું આનું ચાલુ થઈ જાય છે.
હા હા, બરોબર. હા હા હા
જો તમે કાચી કેરી વેચી નાખો, આ વધારે ડાયરુમાં વજન થઈ જાય તો તમે આને પારવી કરી અને તમે ત્યારે કાચી જવા દો તો ડાયરું પણ ફેંકાય નહીં અને ત્યારે ઇન્કમ પણ ચાલુ રહે.
હા હા હા, બરોબર. હમ હમ
અને આ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે અને 12 મહિના ફ્રૂટિંગ આપે છે, એટલે કેસર કરતાં આનું 50 ગણું ઉત્પાદન જાજુ છે અને પ્રોફિટ.
હમ હમ. જયસુખભાઈ, આ કેરી જે છે એ આમ તો આપણે જોઈએ છે કે આ તૂટવામાં ને એમાં કેમ રહે છે આને?
આ એક તો તમે લુરખવાનો હલાવો તો કોઈ પ્રકારની ડાળી પણ આમ નમી જાય છે.
હમ
ખરવા માટે જે ઓની અંદર જે પ્રેશર હોય એટલો પ્રેશર આની અંદરથી ખરવા માટે પણ ઓછો છે. જે પવન લાગે તોય બહુ આમાં ક્યાંય ખરેલી નથી.
બરોબર છે.
આપણે જોઈ શકો છો તમે વાવાઝોડું પણ આવી.
મિત્રો, કેરી જે છે એ તમે આમાં જોઈ રહ્યા છો કે આ એના લુમખાઓ જે છે એ લુમખા મોઢે કેરી આવે છે અને આ કેરી જે છે એ ત્રીજા મહિનામાં શરૂ થઈ જાય, પાકવાનું શરૂ થાય અને પછી ક્યાં સુધી રહે?
હા, ત્રીજા મહિનામાં પાકવાનું ચાલુ થઈ. હા, અને અત્યારે થઈ દિવાળી લગીને. હવે જો તમે નવો ફાલ આવવાનો ચાલુ થઈ જશે. અત્યારે જે નવો ફાલ આવશે એ બધી પાછી એને આ નાની સાઈઝ છે.
હા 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 હા, નાની સાઈઝ, બરોબર. ભાઈ, આ આંબા જે છે એ આંબા મેળવવા માટે અમારા ખેડૂત મિત્રોને તમારો શું સંપર્ક કરી શકે એમ, કેવી રીતના આંબાઓ મળશે એમ?
આ આંબાની કલમો છે ને આપણી પાસે 200 પ્લાન્ટ છે. આની અંદરથી આપણે કલમો કરવાની ચાલુ કરી દીધી છે.
હા હા હા
આ તમારે આપણા નંદુબાગની અંદર આવવું પડશે. જે તમે ગૂગલ મેપની અંદર યા તો ગૂગલમાં તમે નંદુબાગ સર્ચ કરશો એટલે આપણું લોકેશન અને કોન્ટેક્ટ નંબર અને બધુંય તમને મળી જશે.
હમ હમ હા હા, બરોબર. મિત્રો, આ કેરી જે છે એ હવે કરવા જેવી ખરી ભાઈ, એક એક બે બે કેરી કઈ ભેગું થાય એવું છે નહીં.
નહીં,
ત્યારે આ કેરી જે છે એની સાઇઝ પણ ખૂબ સારી થાય છે, ઉત્પાદન જે છે એ આખું વરસ આપે છે.
હા
ત્યારે મિત્રો આવી કેરી જે છે એ હવે આપણે પસંદ કરવી જોઈએ. જો તમે આની અંદર જે છે એ જો કે અહીંયા એક પાણીની ખેંચ અત્યારે જે છે ભાઈના ફાર્મ ઉપર,
હા, આપણે મહિનાથી પહેલાંથી પાણી વહી ગયું છે. એટલે હા,
પણ છતાંય જે છે એ તમે જુઓ આ કેરીના લુમખાઓ તમારી રીતે તમે આમાં જોઈ રહ્યા છો કે આ કેરીની સાઇઝ કેવડી થાય છે, એનું ઉત્પાદન જે છે એ મિત્રો ખૂબ સરસ મજાનું એ મળી રહ્યું છે. ત્યારે ભાઈ, આપનો કોન્ટેક્ટ નંબર ફરીવાર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે.
મારો કોન્ટેક્ટ નંબર છે 90333 57056.
આની સાઈઝ જુઓ મિત્રો. ત્યારે આપણે મિત્રો આવી નવી જ વેરાયટી ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે અને ખેડૂતોને જે છે એ ખૂબ ફાયદો કરાવે એવી વેરાયટીના અહીંયા 200 આંબાઓ છે. મિત્રો, તમે રૂબરૂ આવીને પણ જે છે એ આવી આંબાની મુલાકાત લઈ શકો છો.
હા,
દરેક આંબાની અંદર મિત્રો આવા લુમખાઓ છે, માત્ર દેખાડવા પૂરતા તમને લુમખા નથી, પણ કોઈ પણ આંબો લઈ લો એની અંદર આવા લુમખાઓ તમને જોવા મળે છે. ત્યારે મિત્રો આપણને જયસુખભાઈએ ખૂબ સરસ મજાની અને નવી વેરાયટી આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે અને ખેડૂતો માટે જે છે એક નવી જાત એ ખેડૂતોને ફાયદારૂપ બનશે એવું જે છે આપણે મિત્રો માનીએ છીએ. જયસુખભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી અને નવી જ વેરાયટી ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય એટલા માટે આપે આ વેરાયટી વિશે તમારા શું અભિપ્રાય રહ્યો છે?
આ જો બાગાયતી કરવી હોય તો બાગાયતી બધા આંબા કરતાં એવો આંબો છે, બેસ્ટ વેરાયટીનો આંબો છે, જે આની અંદર વળતર જે કેસર કરતાં 50 ગણું વધારે મળે છે. જે કેસરમાં આપણે ક્યારેક ફાલ પણ નથી આવતો, ક્યારેક આપણું વર્ષ ફેલ જાય, આની અંદર એકેય વર્ષ ફેલ ન જાય. બીજા નંબરમાં એક તો આ ઓફ સિઝનમાં હોતું આનું ઉત્પાદન આવે છે, તો ઓફ સિઝનની અંદર જે માર્કેટમાં કેરીના રેટ છે એ 200 રૂપિયાની ઉપર કેરીના રેટ વયા જાય છે.
બરોબર છે. હા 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 બરાબર. હા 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 હા
એના હિસાબથી આનું વળતર જે છે એ બીજી અન્ય વેરાયટી કરતાં આનું વળતર જાજુ મળે છે.
બરોબર. એટલે આ વેરાયટી જે છે એ વાવવા જેવી ખરી.
આ વેરાયટી જ વાવવા જેવી ખરી.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને જયસુખભાઈ કરી. જયસુખભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે એક નવી જ વેરાયટીની વાત અમારા ખેડૂતો મિત્રોને કરવા બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.